સંતોના પધરામણી થાય એટલે એમ કહેવાય કે યજ્ઞ સંત બ્રાહ્મણને ગાય જ્યાં પુણ્ય હોય થાય થાય. આવો એમને બાપજીને જોરદાર તાલીઓથી વધાવીએ. બોલીએ શ્રી હનુમાનજી મહારાજ
મહારાજ કી જય.
આવો આજના યજ્ઞની આગળની કાર્યવાહીમાં લાગીએ.
અસ્ય અस्य कार्यक्रमस्य अस्मिन् कार्यक्रमे समुपस्थिताः अस्य संकुलस्य परमाद्याः पूज्याः दत्तात्रेयचरणाः, अस्य कार्यक्रमस्य केन्द्रबिन्दवः श्री मननभाविन महोदयाः तथा च विद्वद्धौरेयाः अत्र समुपस्थिताः गुरवः, वेदाध्यापकाः, अध्याय अध्यापन अध्ययनरताः सर्वे विप्राः, भक्तवत्सलाः, भवन्तः सर्वे भक्ताः। द्रां दत्तात्रेयाय नमः। विद्या विनय विवेक त्रिवेणी परिपूताभ्यां संस्कृत सरस्वती चरण शरणाभ्यां दत्तैकाराधन तत्पराभ्यां सनातन संस्कार संस्कृति प्रवाहिताभ्यां शास्त्र सन्निहित संस्कृत संस्कार समर्पित सर्वस्वाभ्यां धरणी धरणी धृतधैर्याभ्यां समाराधित साधु समाजाभ्यां भवद्भ्यां मनन भाविनाभ्यां यागेस्मिन् अष्टोत्तर शताख्ये हनुमत्प्रिये अवसरे प्रदीयते सन्मान कुसुमः। भाविनः मननश्चैव दत्ताश्रयपरायणौ शतायुः स्वास्थ्य संपन्नौ भूयान्नः प्रार्थना प्रभो। माघमासे सिते पक्षे रामाख्ये च शुभे तिथौ मंदवासरे यस्मिन् हनुमत्प्रीतिसाधकं संपन्नं यजनं शुभं विश्वख्याति विधायकं दत्ताश्रये शुभे स्थाने मनन भाविनान्वितं मनन भाविनान्वितम् इति शुभं श्री सूर्यपुर संस्कृत पाठशाला परिवारः। अस्तु शुभम।
ચાલ,
વાહ, જય હો ગુરુદેવ.
હનુમાન દાદાને ફૂલ ચડાવી જવાનું. હમ હનુમતે નમઃ. સર્વોપચારાર્થે ગંધમ પુષ્પમ સમર્પયામિ. હનુમાન દાદાની આગળ કઈ પ્રસાદ મૂકી આપો.
પ્રસાદની પર પાણીના છાતા નાખી જાઓ. સંપ્રોક્ષ સંપૂજ્ય હમ હનુમતે નમઃ. હનુમાન દાદાને પાંચ વખત ભોજન કરાવી જાઓ. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા.
ઓમ પાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, બ્રહ્મણે નમઃ.
પાણી મૂકી દેવ. ઉત્તરાપોષણ મસ્તમુખ પ્રક્ષાલન આચમનીયમ સમર્પયામિ. પગે લાગી જવાનું, પ્રાર્થના કરી જવાની, ફૂલ ચડાવીને વંદના કરી જાઓ. અંજન્યાય વિદ્મહે વાયુપુત્રાય ધીમહિ તન્નો હનુમાન પ્રચોદયાત.
મત પ્રચોદયાત.
હમ હનુમતે નમઃ. મંત્રપુષ્પાંજલિમ સમર્પયામિ. નમસ્કરોમિ. ચમચીમાં પાણી પકડી રાખો. હમ હનુમતે નમઃ, હમ હનુમતે નમઃ, હમ હનુમતે નમઃ. અનેન મૂલમંત્ર જપેન પૂજનેન ભગવાન રામ ભક્ત હનુમાન પ્રિયતામ. પાણી મૂકી દેવ, પગે લાગી જાઓ. બોલો શ્રી હનુમાનજી મહારાજ કી જય.
જય જય શ્રી રામ.
શ્રી રામ, હવે તમારા કુંડની ઉપર જરાક પાણીના છાતા નાખી જાઓ. ઓમ મા શ્રીભિર્દર્ભૈઃ પરિશમય્ય ગોમૈન ઉદકાભ્યામ ઉપલિપ્ય સર્વમૂલેન ઉલ્લિખ્ય અનામિકામ અંગુષ્ઠાભ્યામ ન્યુબ્જપાનિનામભ્યક્ષ્ય અગ્નિમુપસમાધાય.
ઉલ્લિખ્ય ઉદ્ધૃત્ય અભિક્ષાદાય. હવે ખાસ ધ્યાન રાખીને આગળનું કાર્ય સૂચન. હવે આંખને કાન અહીંયા રાખજો, યજ્ઞનું કાર્ય આરંભ થાય છે.
તમારો યજ્ઞકુંડને અંદર,
એક મુખ નથી, સો મુખ નથી, હજાર મુખ છે ભગવાનના.
હા, તમારા યજ્ઞકુંડની અંદર,
એટલે હવે જરાક મન ચિત્ત અહીંયા રાખીને પૂજનમાં જરાક ધ્યાન આપજો.
હા, યજ્ઞકુંડની અંદર એક દિવેટ મૂકી આપો અને યજ્ઞકુંડને પ્રજ્વલિત કરો ધીરે રહીને શાંતિથી. ઘી કાઢવાનું બાકી હોય તો ઘી પણ કાઢી દેજો અને વ્યવસ્થિત રીતે છાણા ગોઠવી વચ્ચે એક છાણું રાખીને એની પર દિવેટ મૂકીને દિવેટને પ્રજ્વલિત કરો. દિવેટ ઉલવાય નહીં એ રીતે વ્યવસ્થિત આજુબાજુ છાણા લાકડા ગોઠવી આપો. થોડું ઘી અંદર પધરાવી આપો. દીવા પર ઘી નહીં પડે પણ આજુબાજુ છાણા પર પડે એ રીતે એને પ્રજ્વલિત કરો. પ્રધાન કુંડ પર સ્વયંસેવક લોકો જરાક છાણા લાકડા પહોંચાડજો.
હલ હલ હલ.
પ્રધાન કુંડની ઉપર છાણા લાકડાનો કોથરો પહોંચાડવાની જરાક વ્યવસ્થા કરશો જી.
જ્યાં બીજું એક ખાસ અત્રે ઉપસ્થિત સર્વ
નાના છોકરા હોય ત્યાં એક બે બ્રાહ્મણો જરાક મદદ કરતા રહેજો. છોકરાઓ નાના હોય ત્યાં એમ તેમ કોઈ ભૂદેવો હોય તો જરાક આવીને આ નાના છોકરાઓને થોડી મદદ કરતા રહેજો.
અને
બેસેલા બ્રાહ્મણોમાંથી આ નાના છોકરાઓને ભૂદેવો મદદ કરશો જી. અને ધીરે રહીને તમારો યજ્ઞકુંડ ચાલુ કરી દેવો. હા, જે સ્વયંસેવક બહેનો છે તે પણ પ્રજ્વલિત કરી આપશે તો પણ વાંધો નથી.
જ્યાં બીજી એક ખાસ નમ્ર વિનંતી છે કે અહીંયા ઉપસ્થિત જે પણ ભક્તો છે એમણે ગાડી રોડ ઉપર પાર્ક કરેલી છે, જે ખૂબ જ અડચણરૂપ છે, જેથી કરીને આપણી સાથે કોઈ પણ વ્યક્તિઓ આવેલા હોય એમને પ્લીઝ રોડ પર મોકલી અને વ્યવસ્થિત સામે પાર્કિંગની જગ્યા છે ત્યાં પાર્ક કરવા નમ્ર વિનંતી, જેથી કરીને એક સાથે ટ્રાફિક જામ ન થાય. અને ખાસ અત્રે ઉપસ્થિત છે બધા જ હરિભક્તોને નમ્ર વિનંતી છે કે પ્લીઝ તમારી કાર જેમણે જેમણે રોડ ઉપર પાર્ક કરેલી છે તેમને સામેની સાઈડ ખૂબ મોટું પાર્કિંગની વ્યવસ્થા છે, ત્યાં જઈ અને પાર્ક કરવા નમ્ર વિનંતી, જેથી કરીને જરા પણ અડચણરૂપ ન થાય, કોઈને જરા પણ પ્રોબ્લેમ ન થાય એની ખાસ કાળજી લેજો.
પૂજા કરી.
ખાસ એક નમ્ર વિનંતી છે આ બધાને. અને આજના આ સરસ મજાના કાર્યક્રમની અંદર કહેવાય છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે પણ કોઈ આજના કાર્યક્રમ મંગળ રૂપે દાન દેવા ઈચ્છતા હોય એમાંથી જે અમને મળેલી દાનની યાદી છે એ તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. એમાં બે લાખ એકાવન હજાર રૂપિયા રાજનભાઈ પટેલ તરફથી આવ્યા છે. જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. બે લાખ એકાવન હજાર રૂપિયા. અને સાથે સાથે અમારા કિશોરભાઈ પટેલ એમની તરફથી પણ એક લાખ એકાવન હજાર રૂપિયાનું અનુદાન પ્રાપ્ત થયેલું છે. એમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. એક લાખ એકાવન હજાર. અને સાથે અમારા મોરારભાઈ પટેલ એમની તરફથી એકોતેર હજાર રૂપિયાનું અનુદાન મળેલું છે.
જય હો,
એમને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. તાળીઓમાં આપણે જરા પણ કંજૂસી ન કરીએ અને જોરદાર તાળીઓના નાદ સાથે અભિવાદન કરીએ આ સરસ મજાના કાર્યની અંદર જેઓ સહભાગી થયા છે એ બધાને. સાથે સાથે આ દાતાશ્રીઓનું સન્માન થઈ રહ્યું છે, તો આપણે બધા જ એમને જોરદાર તાળીઓથી અભિવાદન કરીએ. ખૂબ ખૂબ આભાર.
ઓમ અગ્નેન્દો દાંબુલો દધે હવ્યવાહમો બભ્રુવે
આસાદયાદિહ.
અગ્નેનય સુપધારાય અશવાન વિશ્વાનિ દેવભયોના નિપિદ્વાન્ના
ભૂયોત્યસ્મજ્જોરાણમેનો ભૂયિષ્ઠાન્તે નમ ઉક્તિં વિધેમ.
યત્નનારાયણ દેવકી ક્રવ્યાદાંશં નૈઋત્યાં દિશि પૃથ્રિજેત સ્વાત્માભિમુખમગ્નિ સંસ્થાપ્ય યત્નનારાયણ દેવ કી જય.
જય.
અને જે ખાસ
શ્રી હનુમાનજી મહારાજ કી જય. તમારા બધાનું ઘી કાઢવાનું બાકી હોય તો વાટકીમાં અથવા તપેલીમાં તમારી પાસે જે પાત્ર હોય તેની અંદર થોડું ઘી કાઢી રાખજો.
અને ઘીની વાટકી યજ્ઞકુંડની પારી પર પારી પર રાખી શકાય તો પારી પર ને નીચે રાખી શકાય તો નીચે, તમારી જે વ્યવસ્થા હોય તે રીતે તમે રાખજો. હવનકુંડ પ્રજ્વલિત થઈ જાય તો બે મિનિટ પછી આપણે યજ્ઞની બધી આહુતિનો ક્રમ આરંભ કરીશું. હા, લાકડા બધા મૂકવાની જરૂરિયાત નથી, વધારે પડતા નહીં મૂકી દેતા, જરા જરા કરીને મૂકજો, પાછળથી પણ જરૂર પડે.
રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા હો રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ.
દત્ત દત્ત બોલો આનંદ મસ્ત ડોલો.
દત્ત દત્ત બોલો આનંદ મસ્ત ડોલો,
આવો કેયુરભાઈ. દત્ત દત્ત બોલો આનંદ મસ્ત ડોલો.
દત્ત દત્ત બોલો આનંદ મસ્ત ડોલો.
અનસુયાનો જાયો મોરે મન ભાયો,
અનસુયાનો જાયો મોરે મન ભાયો,
એ અનસુયાનો જાયો મોરે મન ભાયો.
અનસુયાનો જાયો મોરે મન ભાયો.
દત્ત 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ,
સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ. બોલીએ શ્રી હનુમાનજી મહારાજ કી જય, રાઘવેન્દ્ર સરકાર કી જય.
સીતારામ.
નમઃ પાર્વતી પતયે હર હર હર.
પાર્વતી પતયે હર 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 મહાદેવ હર. હવે બધાના યજ્ઞકુંડ પ્રજ્વલિત થઈ ગયા છે. ઘીની અંદર જરા જરા આહુતિ આપવાની છે બધાએ. જમણા હાથથી ઘી જરાક અહીંયાથી સ્વાહા શબ્દ બોલાય એટલે અંદર આપજો. હાથમાં ચમચી વડે ઘી લેવાનું અને ઘીની આહુતિ અંદર આપવાની છે. અત ઉપવન કુશાનાદાય તિષ્ઠન સમિદાદાનમ સમિદોભ્યાદાય સ્વાહા. પગે લાગી જવાનું. ઈશાનકો નાદારભ્ય ઈશાનકો ન પર્યંતમ પ્રદક્ષિણીવત પર્યુક્ષણમ હસ્તસ્ય વૃત્તિઃ પવિત્રયોઃ પ્રણિતાસુ નિધાનમ દક્ષિણાંજાનવાચ્ય બ્રહ્મન્વારાત્થા શ્રુવેન જુહુયાત. હવે ઘીની બધાએ પાછી અંદર આહુતિ આપવાની છે.
ઓમ પ્રજાપતિમ મનસે ધ્યાત્વા સ્વાહા ઇદં મમ. ઓમ ઇન્દ્રાય સ્વાહા ઇદમિન્દ્રાય નમઃ. ઓમ અગ્નયે સ્વાહા ઇદમગ્નયે નમઃ.
ઇદમગ્નયે નમઃ.
ઓમ સોમાય સ્વાહા સોમાય નમઃ.
ઇદં સોમાય નમઃ.
દિક્પતિનાં પૂજનમ. દસે દિશાઓના દેવોને પગે લાગી જવાનું. ઇન્દ્રાદિ દિક્પાલેભ્યો નમઃ. યુયમ રક્ષપાલા ભવ. દક્ષિણ દિશામાં બ્રહ્માજીને આપણે સ્થાપિત કરેલા છે. કુંડ પાસે નમસ્કાર કરો. દક્ષિણે બ્રહ્મણે નમઃ નમસ્કરોમિ. હાથની અંદર પુષ્પ પકડી રાખવાનું, અગ્નિનારાયણનું સ્મરણ કરવાનું. ઓમ અગ્નિંદોદંબરોદદેહભ્યવાહમુપબ્રુવે.
દેવાં આસાદયાદિહ.
આસાદયાદિહ.
ઓમ સતમંગલનામાગ્નયે નમઃ. કુંડી ઉપર મૂકી આપો. કુંડની પહેલી પારી પર ફૂલ મૂકી આપો. ગંધમ પુષ્પમ સમર્પયામિ. થાળીમાં પાણી મૂકી જાઓ. સતમંગલનામાગ્નયે નમઃ. ધૂપમ દીપમ નૈવેદ્યમ. પાંચ આહુતિ અંદર ઘીની જરા જરા કરીને આપવાની. સ્વાહા બોલે ત્યારે ઓમ પ્રાણ અગ્ન ઓમ પ્રાણાય સ્વાહા,
ઓમ અપાનાય સ્વાહા. ઓમ
ઓમ અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા.
ઓમ વ્યાનાય સ્વાહા. સમાનાય સ્વાહા.
પાણી મૂકી જવાનું થાળીમાં. નેન પૂજનેન સતમંગલનામાગ્નિપ્રિયતામ. પગે લાગવાનું. મયા સંપાદિતમ સમિચ્ચરુતિલાજ્યાદેહ વિદ્રવ્યાનિ યા યક્ષ્મણ દેવતાસ્તાભ્યસ્તાભ્ય દેવતાભ્યશ્ચ મયા પરિત્યક્તન મમ યથા દૈવતમસ્તુ. પાછું ચમચીમાં ઘી પકડી રાખો, અંદર આહુતિ આપીએ. ઓમ સોમાનગ્સ્વરણં ગ્રેણો હિ બ્રહ્મણસ્પદે.
સ્મરણં ગૃણો હિ બ્રહ્મણસ્પતે.
શ્રીવંદન ઔષિયા.
શ્રીવંદં ઔષિષઃ.
બધાએ બોલવાનું ઓમ ગણપતયે સ્વાહા. મૂકી દેવાનું. ઇદમ વરદ ગણપતયે નમઃ. હવે તમારી પાસે બધી હવનની સામગ્રી આપેલી છે દળિયામાં. એ દળિયો તમારા ડાબા હાથમાં લઈ લેવો. હવનની સામગ્રીવાળો દળિયો ડાબા હાથમાં લઈ લેવો અને સ્વાહા બોલાય એટલે વચ્ચેની બે આંગળીને અંગૂઠામાં જરાક લઈને અંદર આપવાનું, મુઠ્ઠા ભરીને આપવાનું નથી, બરાબર? તમે આપવાના છો કે પછી હું જ અપાઈ દઉં? સ્વાહા બોલવામાં આવે ત્યારે અહીંયાથી તમારે નવગ્રહ ભગવાનની પહેલાં આહુતિ આપવાની છે. પહેલી ગણેશજીની આહુતિ આપી, હવે નવગ્રહ ભગવાનની આપણે આહુતિ આપીશું. આપણી કુંડલીના, જીવનના, ઘરના જે કંઈ ગ્રહ દોષ છે એ દોષોમાંથી આપણને મુક્તિ મળે એટલે નવગ્રહ ભગવાનની આપણે અહીંયા આહુતિ આપીશું. મંત્ર પૂરો થાય, સ્વાહા બોલાય એટલે તમારા હાથથી તમારે અંદર વચ્ચેની બે આંગળી અને અંગૂઠામાં લઈને અંદર સ્વાહા બોલાય એટલે આહુતિ આપવાની. અહીંયાથી મંત્ર પૂરો થાય, સ્વાહા કહેવામાં આવે એટલે અંદર આહુતિ આપજો. ઓમ જપાકુસમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિમ નમોર્યમ સર્વપાપઘ્નમ.
તમોરિં સર્વપાપઘ્नं પ્રણતોસ્મિ દિવાકર.
ઓમ સૂર્યાય સ્વાહા.
સ્વાહા.
ઓમ દધિશંખાતુષારાભમ ક્ષીરોધારણવશંભવામ.
નમામિ સુશિરં સોમં શંભોર્મુકુટભૂષણ.
ઓમ ચંદ્રમસે સ્વાહા. ઓમ ધરણૈગર્ભસંબોધમ વિદ્યુત્કાંતિશમપ્રભ.
સ્વાહા. કુમારં શક્તિહસ્तं ચ મંગलं પ્રણમામ્યહम्.
ઓમ ભૌમાય સ્વાહા.
સ્વાહા.
બધાએ સ્વાહા બોલવાનું જરૂરી છે. સ્વાહા બોલે ત્યારે અગ્નિનારાયણ સ્વીકાર કરે. સ્વધા શબ્દથી પિતૃઓ તૃપ્ત થાય, સ્વાહા શબ્દથી અગ્નિનારાયણ પ્રસન્ન થાય અને નમઃ શબ્દથી દેવતાઓ પ્રસન્ન થાય. તો આવો સ્વાહા શબ્દ દ્વારા અગ્નિનારાયણને આપણે પ્રસન્ન કરીએ. ઓમ બુધાય સ્વાહા.
સ્વાહા.
ઓમ દેવાનાંચ ઋષીણાંચ ગુરું કાંચન સન્નિભા.
બુદ્ધિભૂतं ત્રિલોકેશં તન્નમામિ બૃહસ્પતે.
ઓમ બૃહસ્પતયે સ્વાહા. ઓમ હિમગ્રંથ મૃણાલાભમ દૈત્યાનાં પરમં ગુરુમ.
સ્વાહા. સર્વશાસ્ત્ર પ્રવક્તારં ભાર્ગવં પ્રણમામ્યહम्.
ઓમ શુક્રાય સ્વાહા.
સ્વાહા.
ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ.
છાયામાર્તંડ સંભૂतं તન્નમામિ શનૈશ્ચર.
ઓમ શનૈશ્ચરાય સ્વાહા. ઓમ અર્ધકાયમ મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિમર્દનમ.
સ્વાહા. સિંહિકા ગર્ભસંભૂतं तं રાહું પ્રણમામ્યહम्.
ઓમ રાહવે સ્વાહા.
સ્વાહા.
ઓમ પલાશપુષ્પસંકાશમ તારકાગ્રહમસ્તકા.
રૌદ્રં રૌદ્રાત્મકં ઘોરં तं કેતું પ્રણમામ્યહम्.
ઓમ કેતવે સ્વાહા.
સ્વાહા.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિतं કર્મ બંધનૈઃ.
ઓમ ઈશ્વરાય સ્વાહા.
સ્વાહા.
ઓમ ઉમાયૈ સ્વાહા.
સ્વાહા.
ઓમ સ્કંદાય સ્વાહા.
સ્વાહા.
ઓમ વિષ્ણવે સ્વાહા.
સ્વાહા.
ઓમ બ્રહ્મણે સ્વાહા.
સ્વાહા.
ઓમ ઇન્દ્રાય સ્વાહા. ઓમ યમાય સ્વાહા. ઓમ કાલાય સ્વાહા. ઓમ ચિત્રગુપ્તાય સ્વાહા. ઓમ અગ્નયે સ્વાહા. ઓમ અભ્યઃ સ્વાહા. ઓમ ધરાયૈ સ્વાહા. ઓમ નારાયણાય સ્વાહા. ઓમ ઇન્દ્રાય સ્વાહા. ઓમ ઇન્દ્રાણ્યૈ સ્વાહા. ઓમ પ્રજાપતયે સ્વાહા. ઓમ સર્પેભ્યઃ સ્વાહા. ઓમ બ્રહ્મણે સ્વાહા. ઓમ ગણપતયે સ્વાહા. ઓમ દુર્ગાયૈ સ્વાહા. ઓમ વાયવે સ્વાહા. ઓમ આકાશાય સ્વાહા. ઓમ અશ્વિભ્યાન સ્વાહા. ઓમ વાસ્તુસ્પતયે સ્વાહા. ઓમ ક્ષેત્રપાલાય સ્વાહા. ઓમ ઇન્દ્રાય સ્વાહા. ઓમ અગ્નયે ઓમ યમાય
સ્વાહા. સ્વાહા.
ઓમ નિર્હૃદયે ઓમ વરુણાય ઓમ સોમાય ઓમ ઈશાનાય ઓમ બ્રહ્મણે ઓમ અનંતાય
સ્વાહા. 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 સ્વાહા.
પગે લાગી જવાનું. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ
તન્નો રુદ્ર પ્રચોદયાત.
નવગ્રહ ભગવાન કી હવે આપણે હનુમાન દાદાની આહુતિ આપવાની છે.
જય.
ડાબા હાથમાં દળિયો લઈ લેવું. એકસો આઠ વખત હનુમાન દાદાના મંત્ર દ્વારા આપણે અંદર આહુતિ આપવાની છે. અહીંયાથી સ્વાહા શબ્દ સંભળાય એટલે અંદર તમારે આહુતિ આપવાની છે.